સુરતને ઉકાઈ નહેર મરામત માટે હવે બંધ નહીં રખાય સિંચાઈ સમિતિની બેઠકમાં નહેર બંધ ન રાખવાનો નિર્ણય અગાઉ નેવ દિવસ નહેર મરામત માટે બંધ રાખવાની જાહેરાત કરાઈ હતી ખેડૂત આગેવાને સિંચાઈ સમિતિના નિર્ણયને આવકાર્યો અતિવૃષ્ટિથી પાકને નુકસાન થતા ખેડૂતોએ નહેર બંધ કરવાનો વિરોધ કર્યો હતો દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ખેતરો પાણીથી લપાલપ છે સિંચાઈ વિભાગના અધિક્ષક એસપી દેશમુખને ગાંધીનગરનું તેડું સાત નવેમ્બરના સિંચાઈ સલાહકાર સમિતિની મિટિંગમાં સત્તાવાર જાહેરાત નાયબ મુખ્યમંત્રી ખેડૂતો સાથે મુલાકાત કરી હતી હર્ષ સંઘવીએ કેનાલ બંધ થી નુકસાની અંગે ખેડૂતો સાથે વાત કરી હતી આ વર્ષે આ બંધ જો રહેશે તો આ વર્ષે માવઠાના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે અને આવનાર નેવું દિવસ પણ જ્યાં નહેર બને સફેક્ષે ઉનાળુ પાક અને શેરદી અને ખાસ કરીને શાકભાજીના પાકોને ખૂબ જ મોટું નુકસાન થવાનું છે